50 વર્ષ બાદ વૈદિક કેલેન્ડર મુજબ 7 સપ્ટેમ્બરના રોજ વર્ષના છેલ્લા ચંદ્રગ્રહણ પર દુર્લભ સંયોગના કારણે કેટલીક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. ઉપરાંત કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ થઈ શકે છે. તો મિત્રો, એ ભાગ્યશાળી રાશિઓ કઈ છે તેના વિશે જાણીશું. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે 50 વર્ષ બાદ ચંદ્રગ્રહણ પર દુર્લભ સંયોગ, આ 7 રાશિના લોકો જીવશે રાજા જેવું જીવન, કુંડળીમાં જાગશે નવા યોગ, થશે માતા લક્ષ્મીની કૃપા. તો મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. હિન્દુ ધર્મમાં જ્યોતિષ શાસ્ત્રનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે ધાર્મિક દ્રષ્ટિકોણથી ગ્રહણને અશુભ માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં ચંદ્રગ્રહણને એક મહત્વપૂર્ણ ખગોળીય ઘટના માનવામાં આવે છે, જેને ધાર્મિક દ્રષ્ટિએ શુભ નથી માનવામાં આવતું. ચંદ્રગ્રહણ દરમિયાન કોઈ પણ શુભ અથવા માંગલિક કાર્ય કરવામાં આવતા નથી. થોડા જ દિવસોમાં વર્ષનું બીજું ચંદ્રગ્રહણ લાગશે, જે આ વખતે ભારતમાં પણ દેખાશે. ભારતમાં દેખાવાના કારણે તેનો સીધો પ્રભાવ માનવ જીવન અને તમામ રાશિઓ પર પડશે, જેના શુભ અને અશુભ બંને પ્રકારના પરિણામો જોવા મળશે. કેટલીક રાશિઓ માટે આ ગ્રહણ અત્યંત શુભ સાબિત થશે. તો ચાલો જાણીએ કે આ ગ્રહણ ક્યારે લાગશે અને કઈ રાશિઓને તેનો લાભ થશે. ચંદ્રગ્રહણ ક્યારે લાગશે? વર્ષનું બીજું ચંદ્રગ્રહણ 7 સપ્ટેમ્બર રવિવારના રોજ રાત્રે 9:58 લાગશે અને તેનો સમાપન 8 સપ્ટેમ્બર રાત્રે 1:26 થશે.
જ્યોતિષીઓના જણાવ્યા અનુસાર આ ચંદ્રગ્રહણ બ્લડ મૂન તરીકે દેખાશે, જેમાં ચંદ્રમાનો રંગ સંપૂર્ણપણે લાલ દેખાશે. આ 7 રાશિઓ માટે ચંદ્રગ્રહણ શુભ રહેશે. 1. મેષ રાશિ. આ રાશિના જાતકોને ગ્રહણના શુભ પરિણામ મળશે. આ સમયે તમારા ભૌતિક સુખોમાં વૃદ્ધિ થશે. જમીન, મકાન અને વાહન ખરીદવાના યોગ બની રહ્યા છે. ધર્મ પ્રત્યે રુચિ વધશે. જીવનસાથી સાથે કોઈ ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. ચાલી રહેલી પરેશાનીઓ સમાપ્ત થશે અને રોગ દોષ પણ દૂર થશે. સંતાનની ઈચ્છા ધરાવતા દંપતીઓને ખુશખબરી મળી શકે છે. 2. વૃષભ રાશિ. આ રાશિના જાતકો માટે આ ચંદ્રગ્રહણ અત્યંત શુભ રહેશે, કારણ કે સુખ અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થશે. પરિવારના વિવાદો સમાપ્ત થશે. સમાજમાં માન વધશે. યાત્રાઓથી લાભ થશે. ભાગ્યનો સાથ મળશે. અટકેલા કામ પૂર્ણ થશે. અચાનક ધન લાભની સંભાવના પણ બની રહી છે. 3. મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે ચંદ્રગ્રહણ લાભદાયી સાબિત થઈ શકે છે. તેથી આ સમયે તમને કાર્ય વ્યવસાયમાં વિશેષ પ્રગતિ મળી શકે છે. ઉપરાંત કાર્યસ્થળ પર તમારી સર્જનાત્મકતા અને નેતૃત્વ કૌશલ્યની પ્રશંસા થશે અને તમને નવી જવાબદારીઓ અથવા પ્રગતિની તકો મળી શકે છે. ઉદ્યોગપતિઓને સારો નાણાકીય લાભ મળી શકે છે. 4. કન્યા રાશિ. આ રાશિના જાતકોને ગ્રહણ સકારાત્મક પરિણામ આપશે. તમામ કાર્યોમાં સફળતા મળશે. આવકના નવા સ્ત્રોતોથી ધન લાભ થશે. આર્થિક તંગી દૂર થશે. પરિવારજનોનો સહયોગ મળશે. સમાજમાં માન સન્માન વધશે. વૈવાહિક જીવન સુખમય રહેશે. આવકના નવા માર્ગ પણ ખુલશે. 5. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે ચંદ્રગ્રહણ થવું સકારાત્મક સાબિત થઈ શકે છે. તેથી આ સમયે તમને બાળકો સંબંધિત સારા સમાચાર મળી શકે છે. ઉપરાંત પરિવાર સાથે સમય વિતાવવો તમારા માટે આનંદદાયક રહેશે. તમારા બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે તો તમને અચાનક પૈસા મળી શકે છે. 6.
ધનુરાશિ. આ રાશિના જાતકો માટે આ ચંદ્રગ્રહણ અત્યંત શુભ રહેશે. કરિયરની અવરોધો દૂર થશે, આરોગ્યમાં સુધારો થશે. લગ્નની ઈચ્છા ધરાવતા જાતકોને સારા પ્રસ્તાવ મળી શકે છે. વૈવાહિક જીવનમાં ખુશીઓ આવશે, અટકેલા કામ પૂર્ણ થશે અને ધન લાભ પણ થશે. 7. meen rashi. મીન રાશિના લોકો માટે ચંદ્રગ્રહણ થવું શુભ સાબિત થઈ શકે છે. તેથી આ સમયે તમે વધુ લોકપ્રિય બનશો. ઉપરાંત આ સમયે તમને માન સન્માન મળી શકે છે. પ્રેમ સંબંધોમાં રોમાંસ અને જુસ્સાનો નવો તબક્કો શરૂ થશે અને અપરિણિત લોકો કોઈ ખાસ વ્યક્તિને મળી શકે છે. આ સમય દરમિયાન તમને ભાગીદારીના કાર્યમાં સફળતા મળી શકે છે. મિત્રો, આ વિડીયોને હાઈપ અને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Sanju Voice Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ સ્ત્રોતો જેવા કે ન્યૂઝપેપર, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીઓ, શાસ્ત્રોમાંથી લેવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Sanju Voice Gujarati ચેનલ આની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે.